આજે જામનગર જિલ્લા પંચાયતમાં સામાન્ય સભાનું આયોજન થયેલ. આ આયોજનમાં 15મા નાણાં પંચના કામોને મંજૂરી, અગાઉના સ્ટેમ્પ ડ્યુટી અને વિવિધ યોજનાઓ હેઠળ સૂચવેલા કામોમાં કોઈ ફેરફાર કરવાના થતા હોય તો એ ફેરફાર કરવાના કામો લીધા છે અને ખાસ આ નવા વર્ષનું budget માટેનું આયોજન આ મિટિંગમાં રાખેલ હતું. ખાસ કરીને budget ની વાત કરીએ તો budget માં વિવિધ શાખાઓના અને નવી નવી યોજનાઓના કામ માટે અલગ અલગ વિભાગોમાં કામની પૈસાની ફાળવણી કરવામાં આવી છે. તેમાંથી અમુક અંશ હું કહું તો ચેકડેમ મરામત માટે 20 લાખ રૂપિયાનું આયોજન રાખ્યું છે. શાળાઓના નવીનીકરણ માટે 50 લાખનું આયોજન રાખ્યું છે. પૂરક પોષક આહાર માટે 4 લાખનું આયોજન કર્યું છે, જે આંગણવાડીઓ માટે દેવામાં આવે છે. સ્માર્ટ આંગણવાડી માટે 50 લાખનું આયોજન કર્યું છે. એની તાલીમ લેવા માટે 4 લાખનું આયોજન રાખ્યું છે. પશુપાલન ક્ષેત્રે 1 લાખનું આયોજન રાખ્યું છે. સમાજ કલ્યાણના વિકાસ કામો માટે 70 લાખનું આયોજન રાખ્યું છે. કુદરતી આફત આવે ત્યારે ઓચિંતી કોઈ જરૂરિયાત પડે તો એના માટે 25 લાખનું આયોજન રાખ્યું છે. ગ્રામ્ય રસ્તાઓ છે એના મરામત માટે 70 લાખનું આયોજન રાખ્યું છે અને વિકાસના કામો માટે 350 લાખ રૂપિયાની જોગવાઈ માટેનું આજની budget માં આયોજન રાખેલ છે.
કુલ budget નો કેટલો અંદાજ છે?
કુલ budget 12.1230 લાખનું આયોજન આખું budget છે.
ગત વર્ષ કરતાં આ વખતે આવકમાં એક અંદાજ, આવક ઓછી થઈ હોવાનો અંદાજ મૂકવામાં આવ્યો છે.
નહીં, બધાયમાં નહીં, અમુક વિભાગમાં ઘટતી હોય તો એ પ્રમાણે એનું આયોજન આખું રાખેલ છે.
કુલ આવક?
કુલ આવકમાં ઘટાડો રાખેલ નથી, પણ અમુક અમુક વિભાગમાં ક્યારેક ઘટાડો આવતો હોય, ક્યારેક વધારો આવતો હોય તો એનો અંદાજ જોઈ અને આખું આયોજન કરેલ છે.
આ budget કુલ કેવું હશે?
શિક્ષણ, આરોગ્ય એ વિભાગોમાં ખર્ચ ઓછો કરવામાં આવ્યો છે આ વખતે.
નહીં, ગયા વર્ષે ખર્ચ થયો હોય એના પ્રમાણમાં આ વખતે જોયું હોય તો ખર્ચ ખરેખર ન થતો હોય અને વધારે પૈસા વધતા હોય તો એના માટે ખર્ચ ઓછો રાખેલો હોય.
આજ રોજ જામનગર જિલ્લા પંચાયત ખાતે budget રજૂ કરવામાં આવ્યું. 12.30 લાખના budget સામે જિલ્લાની પ્રજાની સુખાકારી માટે ખૂબ જ ઓછા નાણાં ફાળવવામાં આવ્યા. આ budget માં અધિકારી અને પદાધિકારીની મોજ મજા માટે જ રજૂ કરવામાં આવ્યું હોય એ રીતના આંકડાઓ રજૂ કરવામાં આવ્યા છે. 12.30 કરોડના budget સામે ક્ષેત્રમાં માત્ર 30,000 રૂપિયા રકમ, પશુ ક્ષેત્રમાં 1.10 લાખ રૂપિયા જેવી મામૂલી રકમની ફાળવણી ગત વર્ષનું સુધારા budget પણ આજે રજૂ કરવામાં આવ્યું. ગત વર્ષે જિલ્લાના રસ્તાઓના સમારકામ માટે સ્વભંડોળ હેઠળથી જે 70 લાખ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી હતી, એમાંથી એક વર્ષ પૂરું થવા છતાં પણ જિલ્લા પંચાયતની બોડી દ્વારા એક પણ રૂપિયાનો ખર્ચ કરવામાં નથી આવ્યો. સમગ્ર જિલ્લાના રસ્તાઓની હાલત અત્યંત કફોડી છે, ત્યારે જે પૈસા ફાળવણી કરવામાં આવ્યા છે એ પણ જિલ્લા પંચાયત પૂરતા પ્રમાણમાં વાપરી શકી નથી. ચાલુ વર્ષે સિંચાઈ ક્ષેત્રમાં જૂના ચેકડેમો રિપેરિંગ કરવા માટે માત્ર 20 લાખ રૂપિયાની નજીવી જોગવાઈ કરવામાં આવી છે. સમગ્ર જિલ્લામાં 500થી પણ વધારે ચેકડેમોની હાલત અત્યંત ખરાબ છે. ગત વર્ષમાં એક પણ ચેકડેમ રિપેરિંગ જિલ્લા પંચાયત દ્વારા કરવામાં નથી આવ્યું અને આ વખતે પણ જે 20 લાખ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે એ જોતાં એવું લાગી રહ્યું છે કે કદાચ એક કે બે ચેકડેમો જિલ્લા પંચાયત દ્વારા રિપેરિંગ હાથ ધરવાનું આયોજન હોય. આમ જોવા જઈએ તો અધિકારીઓને અને પદાધિકારીઓને બિલ્ડિંગ મરામત અને બિલ્ડિંગ જાળવણીના નામે લાખો રૂપિયા, 50-50 લાખ રૂપિયા બિલ્ડિંગ જાળવણીના નામે ફાળવી દેવામાં આવ્યા છે. આ budget છે એ પ્રજાલક્ષી budget ના કહી શકાય. અમે આ budget ને સખત શબ્દોમાં વખોડીએ છીએ.